નમસ્કાર, YNN news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. શિનોર તાલુકાના મોટા કરાળા ગામે નકલી પોલીસ બનીને આવેલા ત્રણ ઈસમોને શિનોર પોલીસે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શિનોર તાલુકાના મોટા કરાળા ગામે નકલી પોલીસ બનીને આવેલા ત્રણ ઈસમોને શિનોર પોલીસે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેર ખાતે રહેતા વિક્રમ વસાવા, જયેશ રાજમલ અને નિલેશ દેવડે ઇકો કાર લઈ પોઈચા સ્વામિનારાયણ મંદિર ખાતે દર્શન માટે આવ્યા હતા. આ દરમિયાન ત્રણેય ઈસમો પાસે પૈસા ખૂટી ગયા હતા, જેથી ત્રણેય ઈસમોએ શિનોર તાલુકાના મોટા કરાળા ગામે રહેતા અશોક વસાવાના ઘરે નકલી પોલીસ બનીને નકલી રેડ કરી હતી, જ્યાં ફરિયાદી અશોક વસાવાને જણાવેલ કે તમે દારૂની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છો તેમ પૈસાની માંગ કરી હતી. જોકે ફરિયાદી અશોક વસાવાની ત્રણેય ઇસમો પર શંકા જતા બનાવ અંગેની જાણ શિનોર પોલીસને કરી હતી, જેની જાણ થતાં શિનોર પોલીસ સ્ટાફના માણસો મોટા કરાળા ગામે પહોંચી ગયા હતા, જ્યાં નકલી પોલીસ બનીને આવેલા વડોદરા શહેરના ત્રણેય ઇસમોને ઝડપી ગુનામાં વપરાયેલ ઇકો કારને શિનોર પોલીસે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.